શું નામ છે, શું હોદ્દો છે અને નગરપાલિકાની ચૂંટણી આવે છે, શું કહેશો?
સુરેશભાઈ લાલજીભાઈ ગોયાણી, લાઠી શહેર કોંગ્રેસ પ્રમુખ છું. નગરપાલિકાની ચૂંટણી આવી ગઈ છે, લડવાની છે. લાઠીની જનતા અમારી હારે છે. ભાજપે શું શું કામ કર્યા, કેટલો ભ્રષ્ટાચાર કર્યો એ જનતાને ખબર જ છે. વાતો એવી કરે કે છેવાડાના ગામ સુધી સ્ટ્રીટ લાઇટ, પાણી, બધી સુવિધા છે, પણ અહીંયા ગામમાં જ પાણીની સુવિધા નથી, સ્ટ્રીટ લાઇટય નથી ને ભૂગર્ભ ગટરેય નથી. બધું પેપર ઉપર છે પણ રિયલમાં કાંઈ છે નહીં. ને આ ફેરી પછાત વિસ્તાર, સમૃદ્ધ વિસ્તાર અમારી હારે છે. વેરા વધાર્યા છે, તો વેરા વધારવા એ તમારે જોવાનું હોય કે મોટી મહાનગરપાલિકા હોય એમાં વધે વેરા વધારો. અહીંયા રોજગારી નથી, ધંધા નથી અને કઈ રીતના વેરા વધારે છે? એટલે લાઠીની જનતા આ ફેરી ફૂલ સાથ સહકારમાં અમારી હારે છે અને ભાજપની બોડી આ ફેરી નહીં આવે, કોંગ્રેસની બોડી બેસવાની છે.
કેટલી સીટો આવશે કોંગ્રેસ?
16 સીટ ફાઇનલ છે.
16 સીટથી?
હા, 16 બહુમતીથી જ આવશું.